તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી. હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન
ભાઈ, આમનું આમ એ લેજો ને વિડીયો. BR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બતાવી બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
પરમિશન લેવી પડશે.
હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે ભાઈ, મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
જો મિત્રો, આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી, એડવોકેટને અંદર નથી જવા દેતા.
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ.
રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ.
અહીંયા અત્યારે રાજપીપળા
મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે છે મારે.
કોર્ટના ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે. એ એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે. કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને, એમની કોર્ટ પ્રોસિડિંગને લઈને કોર્ટમાં જતા હોય, હવે કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે? એડવોકેટની જેમની પાસે સનદનું લાયસન્સ છે, એમની પાસે કોર્ટ પ્રેક્ટિસનું લાયસન્સ છે, જઈ શકે.
આકાશ મોદી.
ભાજપના ઈશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે. ભાજપના ઈશારે પોલીસ જે કામ કરે છે, બંધારણથી અયોગ્ય કામ કરે છે. અંદર અત્યારે ચેતનભાઈ વસાવા કોર્ટની અંદર હાજર છે, તો પોલીસે આ ગેટ બંધ કરી દીધો છે અને કોઈને જવા નથી દેતા. કોર્ટની અંદર તો 100 કામ કરવા માટે અલગ અલગ લોકો આવતા હોય. કોર્ટ કંઈ એક જ વ્યક્તિ માટે થોડી છે, કંઈ ભાજપ માટે થોડી છે. એટલે ભાજપ પોલીસનો ખૂબ ઉપયોગ કરે છે, પણ એ ઉપયોગથી ભાજપ ફાવશે નહીં.
કાયદાથી
મોદીભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે. હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરવાના.
એ તો એસસી સુધી બધાને જ લખવાનો છે. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે. તો તમારી પાસે છે કોઈ ઓર્ડર? તમે દરવાજા બંધ કરીને બેઠા છો. એ તો કાલે પછી થશે થશે.
ભાઈ, તમારી પાસે તમારી પાસે બંદૂક છે, એટલું બધું
થોડા રોકી શકો તમે યાર એવી રીતે?
ચલાવી દો યાર.
બંદૂક ચલાવી નાખો ને આ લોકો.
ગોળીઓ મારી દો, બીજું હું ગોળીઓ મારી દો એટલે કામ પતે.
મારી નાખો બધાને.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો? ના બંધ કરી શકો. મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો? ડિસ્ટ્રિક્ટ જજે અમારા સાહેબે તમને કીધું કે દરવાજો બંધ કરવા દરવાજા કઈ રીતે બંધ કરી શકો યાર?
બધાને લઈ જાય પણ વકીલને એટલા વકીલને એટલા જવા દો, વકીલને એટલા જવા દો.
વકીલને તો જવા દો.
કોર્ટમાં એડવોકેટ નહીં જાય તો કોને, બુટલેગરને જવા દેશો તમે કોર્ટમાં? હે સાહેબ, કોર્ટમાં એડવોકેટને નહીં જવા દો તો ભાજપના બુટલેગરોને જવા દેશો તમે? કોર્ટમાં એડવોકેટ જાય ને સાહેબ કેસ માટે.
એડવોકેટને તમે કઈ રીતે રોકી શકો યાર?
અમારે તમારી
આ ભાજપની સરકાર છે.
ગોળીઓ મારવા કેવી વાતો કરો છો?
અમારા સાહેબનો ઓર્ડર હોય દરવાજા બંધ કરો તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે
સાહેબ, હવે તો અંદર જવા દો.
મારે મારા અંદર કામથી જવું.
પણ હવે તો
એડવોકેટને જવા દો ને સાહેબ, એડવોકેટને જવા દો ને સાહેબ.
અરે એ મેટરને લઈને કઈ નથી.
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
મારી વાત સાંભળો.
5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
ધીમેથી બોલો, સંભળાય છે.
હા ભાઈ, મારી
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
મારી સાથે વાત કરો, હું એડવોકેટ છું, મારે જવાનું.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
ધીમેથી બોલો,
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું. હવે અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું.
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
અમારા કામથી અમારે નહીં જવાનું.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ
બધા બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, તમારે નાખો. પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ. અમને અમારા કામથી તો જવા દો.
જજો પછી.
પણ અમને અમારા કામથી જવા દો.
બતાવી દઉં યાર.
છે પબ્લિક પ્રિમાઇસીસ.
કામથી તો જવા દો.
દિવસ છે.
સાહેબ, તો આજે કેમ લાવ્યા સાહેબ? ચૈતરભાઈ ને આજે કેમ લાવ્યા? આજે રજાનો દિવસ છે તો કેમ લાવ્યા સાહેબ?
રજા ન હોય.
સાહેબ, સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીઓ સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ તો લો એન્ડ ઓર્ડર નો બતાવો સાહેબ લેખિતમાં. તમે કોઈ એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે વકીલને તમે.
જો આવી રીતના
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
મારી બી માન સન્માન હોય.
હા, તો અમે
હું તમારી વટી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ, તો તમે શાંતિથી વાત કરો.
એડવોકેટ ને ના પકડો.
આ જજની પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
સાહેબ એડવોકેટ છે.
જોઈ લો ને.
બારમાં નોંધાવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
બધું એવું ના હોય.
એક મિનિટ, એક મિનિટ.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
થોડી ખબર.
અરે પણ અમે કઈ
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો.
તમે જોઈ લો. અરે મને બતાવ્યું ને.
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો, તમારા કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના, એવું ક્યાં લખેલું?
ભાઈ, એ બોગસ વકીલ હશે તે અમારે
તો એવું ક્યાં લખ્યું સાહેબ? કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું ને. કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું પણ નથી લખ્યું સાહેબ. કોર્ટમાં વકીલ ના જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
નથી જવાનું એવું ક્યાં લખ્યું?
ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
છે એટલે તમે આડા ઉભા રહી ગયા, થોડું ચાલે.
કાયદો અને વ્યવસ્થા.
અરે કાયદો ને વ્યવસ્થા
બહુ જોયો કાયદો વ્યવસ્થા ગુજરાતમાં. એક ઠેકાણે દારૂ મળે છે, બહુ કાયદો વ્યવસ્થા જોયો. હિટ એન્ડ રન ના કેસ જોયા, બળાત્કારના કેસ જોયા, બહુ કાયદો વ્યવસ્થા જોયા અમે.
એમ તમે
સાહેબ, કાયદો વ્યવસ્થા જેવું કઈ છે જ નહીં. ગુલામ છો તમે. અહીંયા કાયદો વ્યવસ્થા જેવું કઈ ક્યાં છે?
વકીલને તમે ના રોકી શકો.
ગુલામ છે, બોલો બેન.
સરકારના ગુલામ છે. આ નર્મદા જિલ્લાની પોલીસ દલાલી કરે છે સરકારની.
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
મને મારા કામથી જવા દો યાર.
અરે પણ તમે કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ ને અંદર જવું છે. એ જ ને, નથી જ લખ્યું એવું.
તમે લોકો કેમ ઉભા રહી ગયા?
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે તો અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી.
પણ સાહેબ, તમારી પાસે પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો? પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું? પોલીસ સ્ટેશન નહીં સાહેબ, કે આ તમે આના લોક મારો. આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું. પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો તમારા, કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા માર્યો, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં. અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈના પર વકીલને રોકો.
હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
બરાબર છે,
હા, લઈ આવો.
હા, લઈ આવો. અમે અહીંયા જ ઉભા રહીએ.
ગઢવી સાહેબ.
અહીંયા જ ઉભા રહીએ. લઈ આવો.
ના, હું પણ આવું છું. તમે
ગઢવી સાહેબ, બરાબર તમે ચર્ચામાં રહો છો.
અમે પીડીજે સાહેબની વાત કરીએ એટલે તમે 5 મિનિટ ટાઈમ પાસ કરો.
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ.
તો પછી એવો કઈ હમણાં તમને યાદ આવે છે આ બધું? હમણાં બધું યાદ આવે છે.
એ ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે ખોટી. ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો? ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો? વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદોના વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે.
હવે થઈ ગયું, હવે બહુ.
હા, તોડી નાખ્યું. તોડી નાખ્યું. તમે ધક્કામુક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો
ખેસ પહેરો, ભાજપને ખેસ પહેરો તમે પહેલા.
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટ ને જો તમે ન જવા દેતો હોય તો કોર્ટમાં કોણ જશે સાહેબ?
હું અરજી આપીશ તો પડશે ભાઈ. હવે વકીલો અરજી આપી કે આ ભાઈ
મેં વાઇસ પ્રેસિડેન્ટ છું બહારનો.
વાતો કરે,
એમની પથારી કાલે ફેરવું છે મેં.
સાહેબ, અહીંયા આપણા ભારત દેશમાં લોકશાહી જેવું કઈ છે કે નથી?
દરવાજા બંધ કર્યા છે.
મેં સ્ટેટ કંટ્રોલ રૂમમાં વર્દી નોંધાઈ દીધી છે, 1422 નંબરથી નોંધાઈ દીધી છે.
તમે આ રીતે થોડા ગેટ બંધ કરી શકો?
કાયદામાં આવું
સાહેબનો ઓર્ડર જોઈએ. આ કઈ તમારી માલિકીનું પોલીસ સ્ટેશન થોડું છે આ? તમારી માલિકીની એસપી ઓફિસ થોડી છે કે એલસીબી ઓફિસ થોડી છે? તમે આટલા બધા
પકડ પકડ, હું એને પગે લાગુ, મને જવા દો કોર્ટમાં જવા દો.
બોલો, આ ભારત દેશની કેવી હાલત આવી ગઈ, એડવોકેટ ને પગે લાગવું પડે છે કોર્ટમાં જવા દેવા માટે. શરમ કરો, શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો, શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો. ભાજપની પોલીસ શરમ કરો. વકીલે કઈ થવું નહીં જોવા. અમારે એડવોકેટ સાહેબ.
અમારી વર્દી લાગે છે, શરમ કરો, વર્દી લાગે છે તમારી, શરમ કરો. વકીલની તો શરમ કરો. અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
પણ હવે હા, ફોન લઈ લાવ મારો કઈ.
ફોન ક્યાં છે ભાઈનો?
તમે આ રીતે યાર એક વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
આર્યો આર્યો, અહીંયા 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 અહીંયા.
ભાજપના ઝંડા હાથે રાખો તો ખબર પડે. ભાજપના ઝંડા રાખો હાથે.
અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ?
કરીએ બોલો, ચાલો હું કરીએ?
સાહેબ, તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ, આનાથી વિશેષ કઈ થાય? કોર્ટની અંદર જવા નહીં દો.
ઝંડા લઈને ફરો છો નર્મદા પોલીસ આખી.
મને જવા દો લા ભાઈ, મારે બીજા કામથી છે યાર, મારે આ મેટર કોઈ લેવા નહીં.
હદ છે યાર, હદ છે.
કાયદાને માનો છો, અંગ્રેજોને હોપી દો પાછો દેશ, એમના હાથે લડી લે હું તમારે.
સાહેબ, આના કરતા તો અંગ્રેજો સારા હતા.
તમે અંગ્રેજોને દેશ હોપી દો, નહીં આવે તો હોપી દો પાછા.
હમણાં ભાજપના માણસો તો 5 મિનિટમાં જતા રહેતા અંદર. એક કામ કરો, 5 મિનિટમાં જતા રહેતા એટલે ખબર
ભાજપના કેસ કરીને આવો એટલે અમને ખબર પડે.
આ ભાજપના ઈશારે તમે બધું કરો છો.